નમસ્કાર. YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને હૃદયપૂર્વક આવકારે છે. મિત્રો, ફરી પાછા આપણે ગઈકાલે કીધું હતું એ પ્રમાણે ગઈકાલના સમય કરતાં અડધો કલાક વહેલા ઉપસ્થિત થઈ ગયા છીએ. ત્યારે આજે આપણે પાઠ નંબર સોળનો અભ્યાસ જે જોતા હતા એ આગળ જોઈશું. મિત્રો, ગઈકાલે આપણે પ્રારંભમાં જે પ્રસ્તાવનામાં આખા પાઠની અંદર આપણે શું શીખવાના છીએ એ વિશેની માહિતી પ્રાપ્ત અને મેં કીધું હતું એમ મજા આવે એવી વાત છે કે મિત્રો, કાંઈ પણ નવી વાતનું સર્જન કરવું હોય સ્વાભાવિક જ છે કે એમાં કઈ કઈ વસ્તુઓ જોઈએ એ વિશેની ચર્ચા પણ કરેલી. હવે કઈ વસ્તુઓ જોઈએ છીએ એ ચર્ચા કરી છે એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે કઈ ત્રણ બાબતની વાત કરેલી. મેં તમને બહુ શોર્ટ એક વસ્તુ કીધી હતી કે થ્રી પી પી પ પ અને પ, થ્રી પી, બરાબર? પદાર્થ, પદ્ધતિ અને પુરુષાર્થ, બરાબર? પદાર્થ, પદ્ધતિ અને પુરુષાર્થ. કોઈ પણ વસ્તુનું નિર્માણ કરવું હોય તો એના માટે જરૂરી પદાર્થ જોઈએ. ત્યારબાદ આપણે જોયું કે એ વસ્તુ બનાવવા માટેની ચોક્કસ પદ્ધતિ જોઈએ, બરાબર ને મિત્રો? અને ત્રીજું જોઈએ કે એ પદાર્થ હોય અને પદ્ધતિ ખબર હોય પરંતુ બનાવીએ જ નહીં. બધા ઘરમાં ડબ્બા ભરીને પડ્યા છે પરંતુ આપણે બનાવવાની તકલીફ જ ન લઈએ તો દાળ ભાત શાક રોટલી બનશે જ નહીં, બરાબર ને? બનાવવાનો પ્રયત્ન કરવો પડશે, બનાવવાનો પુરુષાર્થ કરવો પડશે, ભણવાનો પુરુષાર્થ કરવો પડશે. તમારી પાસે લોટ ઓફ સાહિત્ય પડ્યું હશે પણ એને તમે વાંચશો જ નહીં તો ક્યારેય તમે તમારા ધ્યેયને પ્રાપ્ત કરી ન શકો. કે તમારે જે કંઈક પ્રાપ્ત કરવું છે તો એના માટે તમને ચોક્કસ પ્રકારની પદ્ધતિ વિશેનું જ્ઞાન હોય અને ચોક્કસ પ્રકારનો પદાર્થ, એને કારણભૂત પદાર્થ હોય, પરંતુ તમે મહેનત ન કરો તો કાંઈ જ ન મળે. એટલે ત્રીજી બાબત છે, ત્રીજો પી છે એ પુરુષાર્થનો પી. પુરુષાર્થ તમારે અવશ્ય કરવો પડશે, બનાવવાનો પ્રયત્ન તમારે અવશ્ય કરવો પડશે, તો અને તો અને તો જ તમે સફળ થઈ શકશો. એ એક એટલી ચોક્કસ બાબત છે મિત્રો. તો આ બાબત આપણે ગઈકાલે જોયેલી.
કે કોઈ એક સમયે લોકોની સભામાં રાજા ભોજે જાહેરાત કરી કે જો કોઈ મને રાખમાંથી દોરડું બનાવીને આપશે તો હું તેને હજાર રૂપિયા આપીશ, પુરસ્કાર આપીશ. એક હજાર રૂપિયાનો પુરસ્કાર, અને તે સમયના હજાર રૂપિયા મિત્રો, બરાબર ને? એક હજાર રૂપિયાનો પુરસ્કાર આપીશ એમ કહ્યું એટલે લોકો એ પોતે કોઈક ને કોઈક રીતે આ ઇનામ પ્રાપ્ત કરવાના પ્રયત્નમાં પડ્યા. રાજા થકી જો આવું બહુમાન પ્રાપ્ત થવાનું હોય, રાજા દ્વારા જો આવો પુરસ્કાર મળતો હોય તો શા માટે પુરસ્કાર હું ન લઉં, એમ બધા જ લોકો વિચારવા લાગ્યા. અને એ જે વિચારવા લાગ્યા તે પ્રમાણે એવો જે પદ્ધતિ જાણતા હતા, એવો કઈ વસ્તુનો ક્યાં ઉપયોગ કરવો તે જાણતા હતા, એ પરંપરાગત પદ્ધતિના માધ્યમથી તેઓએ રાખમાંથી દોરડું બનાવવાનો પ્રયત્ન કરવા માંડ્યો. બરાબર? એમને શું ખબર હતું? કયો પદાર્થ જોઈએ એ ખબર હતો. રાખમાંથી દોરડું બનાવવાનું છે એટલે પદાર્થ એટલે કે રાખ જ લેવી પડશે, કારણ કે એ લોકો જાણતા હતા કે ઘઉંના લોટમાંથી રોટલી બને તેમ રાખમાંથી દોરડું બનશે. પરંપરાગત જે જ્ઞાન હતું એ જ્ઞાનને જ્ઞાનનો પ્રયોગ કરવાનો એમણે પ્રયત્ન કર્યો. એટલે એમણે શું કર્યું કે રાખ લીધી, પાણી લીધું. જેમ લોટમાં પાણી નાખીને એને બાંધવાનો પ્રયત્ન કરીએ તો લોટ બંધાય, રોટલી માટેનો લોટ બંધાય. તો એ રીતે રાખમાં પાણી એમણે નાખવા માંડ્યું અને લોટની જેમ એને બાંધવાનો પ્રયત્ન કરવા લાગ્યા તો શું થયું કે પાણી જેવું લાગવા માંડ્યું તેવું રાખ તો પાણીની સાથે શું થાય, એ ભેજ લાગી જતાં જ, એ પલળતા જ રાખ તો પાણીની સાથે વહેવા માંડે, પલળી ગઈ. બરાબર? અને લોટની જેમ એ બંધાઈ ન શકી અને એ સૂકી થઈ જાય તો ફરી પાછી પવનની સાથે ઉડી જાય. એના જેવું છે મિત્રો. એમણે પોતાની પાસે જે નોલેજ હતું, પોતાની પાસે જે જ્ઞાન હતું કે લોટમાંથી રોટલી બનાવી શકાય, રોટલી બનાવવાનું જે જ્ઞાન હતું, રોટલી બનાવવા માટેનો કયો પદાર્થ જોઈએ તે જ્ઞાન હતું, અને તે માટેનો પુરુષાર્થ એમણે કર્યો કે આ આ પદ્ધતિથી આપણે જો રાખનું દોરડું બનાવવાનો પ્રયત્ન કરીશું તો આપણને એમાં સફળતા મળશે, એટલે કે આપણે પણ રાખનું દોરડું બનાવી શકીએ. અને એ રીતે એમણે રાખ, પાણી બધું જ લીધું. આખો દિવસ બધા પોતાની રીતે પ્રયત્ન કરવા લાગ્યા. ઢગલો રાખ અને ઘણું બધું પાણી લઈને એમણે પ્રયત્ન કર્યો કે હું સૌથી પહેલાં રાખનું દોરડું બનાવું. બીજો વિચારે છે કે હું સૌથી પહેલાં રાખનું દોરડું બનાવું અને દોરડું બનાવીને હું શું કરું, સૌથી પહેલાં મારા રાજાજી પાસે પહોંચી જાઉં અને એક હજાર રૂપિયાનું ઇનામ પ્રાપ્ત કરું. બરાબર મિત્રો? તો એવી હોડ લાગી, એવી સ્પર્ધા થઈ અને એ સ્પર્ધામાં એટલે કે બધા જ જોડાઈ ગયા અને બધા જ એકબીજાથી હું જ હોશિયાર, હું કુશળ એમ વિચારતા વિચારતા પોતાની જ્ઞાન, પોતાનું બુદ્ધિ એ બધું જ જે હતું એ કામે લગાડીને રાખનું દોરડું બનાવવા માટે પ્રયત્નશીલ બન્યા. મિત્રો, જોઈશું આ પેરેગ્રાફની અંદર રાખનું દોરડું બનાવવામાં તેઓ સફળ થાય છે કેમ, કેવા પ્રકારે એમણે પ્રયત્ન કર્યો, કઈ બાબતોને કેન્દ્રમાં રાખી સફળતા મળી કે કેમ, અને સફળતા ન મળી તો ફરીથી એમાં સફળતા પ્રાપ્ત કરવા માટે રાજાએ શું કર્યું, અને જ્યારે લોકોને સફળતા ન મળી તો રાજા કેમ નિરાશ થયા, એ જે આપણે શીખવાના છીએ એ પેરેગ્રાફમાં આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે પેરેગ્રાફનું વાંચન કરીશું અને ત્યારબાદ એનું ભાષાંતર પણ કરીશું. મિત્રો, ફરીથી યાદ દેવડાવી દઉં કે યાદ અપાવી દઉં કે આ પાઠની અગત્યતા સવિશેષ એટલા માટે છે કે ખૂબ સરળ પાઠ છે આ. તમે એક વખત વાંચશો અને તમને અનુવાદ આવડી જશે. અનુવાદ આવડશે એટલે તમને સમીક્ષાત્મક નોંધ આવડવાની જ છે. અનુવાદ આવડશે એટલે પેરેગ્રાફને આધારે પ્રશ્નોના જવાબનો પ્રશ્ન તમને આવડવાનો જ છે મિત્રો. અને એટલે જ તમે એક નહીં બે વખત વાંચજો, બે નહીં ત્રણ વખત વાંચજો, તમને યાદ રહી જ જશે. અને આ પાઠમાંથી જેટલું પૂછાશે એટલું તમને પૂરેપૂરા માર્ક્સ અપાવશે. એટલો સરળ આ પાઠ છે. તો ફરી મિત્રો જોઈશું આપણે આપણા આ ગદ્યનો આ પેરેગ્રાફ. ગઈકાલે આપણે જોયેલું કે લગભગ બધા લોકોનો અનુભવ હોય છે કે કોઈ પણ પદાર્થનું નિર્માણ કરવા માટે પદાર્થ, પદ્ધતિ વિશેનું જ્ઞાન, પુરુષાર્થ આ ત્રણ વસ્તુઓ જરૂરી હોય છે. જો કારણભૂત પદાર્થ ન હોય તો નવી કોઈ નવા પદાર્થનું નિર્માણ કરી શકવું શક્ય બનતું નથી. કારણભૂત પદાર્થ હોય પરંતુ નિર્માણ કરવાની પદ્ધતિ ખબર ન હોય તો પણ પદાર્થનું નિર્માણ કરી શકાતું નથી. પદાર્થ હોય, નિર્માણ કરવાની પદ્ધતિથી આપણે અવગત હોઈએ એટલે કે જાણતા હોઈએ, પરંતુ જ્યાં સુધી મનુષ્ય પુરુષાર્થ ન કરે ને ત્યાં સુધી એ કોઈ પણ નવી વસ્તુનું નિર્માણ ન કરી શકે. ત્યાં સુધી આપણે પેરેગ્રાફ નંબર બે જોયેલો. હવે જોઈશું ત્રીજો પેરેગ્રાફ આપણો. મિત્રો, પહેલાં આપણે આખો પેરેગ્રાફ વાંચીશું. નગરસ્ય પ્રત્યેકં જનઃ સ્વકીયેન ઉપયુક્તેન અનુભવેન પ્રથમં રજ્જુ નિર્માણે આવશ્યકાનાં ભસ્મ જલાદીનાં પદાર્થાનામ એકત્રીકરણે પ્રવૃત્તઃ. તતો ગોધૂમચૂર્ણેન રોટિકાયાः નિર્માણસ્ય યાદૃશી પદ્ધતિः તેન અવગતા આસીત તયા પદ્ધત્યા રજ્જુ રજ્જુ નિર્માણે પ્રચંડેન પુરુષાર્થેન ઉદ્યતઃ જાતઃ. કૃતેન અપि બહુના પ્રયત્નેન ભસ્મ રજ્જુરૂપતાં ન પ્રાપ્તમ, યતો હિ જલાદ્રં ભસ્મ રજ્જુરૂપતાં પ્રદાનકાલે વિશીર્ણં સत् રજ્જુરૂપં ન સાધયતિ સ્મ. દિવસમ એવ એક એવમેવ વ્યર્થઃ વ્યતીતઃ. પરિણામતઃ ભસ્મના પ્રણીતાં રજ્જુમ અવલોકયિતું રાજા નૈરાશ્યમ અભજત.
અપરસ્મિન દિવસે રાજસભાયામ રાજા કાલિદાસાય ન્યવેદય ભવાન એવ સાધયતુ ભસ્મના રજ્જુ ઇતિ. મિત્રો, નગરસ્ય પ્રત્યેકં જનઃ સ્વકીયેન ઉપર્યુક્તેન અનુભવેન પ્રથમં રજ્જુ નિર્માણે આવશ્યકાનાં ભસ્મ જલાદીનાં પદાર્થાનાં એકત્રીકરણે પ્રવૃત્ત. આ બીજી વખત વંચાયું છે, કદાચ તમને ભાષાંતર આવડી પણ ગયું હશે કે નગરના બધા જ લોકો સ્વકીયેન એટલે કે પોતાના કહ્યા પ્રમાણે, ઉપયુક્ત અનુભવેન અને પોતાના અનુભવ પ્રમાણે, રજ્જુ નિર્માણે દોરડું બનાવવામાં, દોરડાનું નિર્માણ કરાવવા માટે આવશ્યકાનામ, આવશ્યક એટલે કે જરૂરી એવી, ભસ્મ જલ આદિનામ એટલે કે ભસ્મ એટલે કે રાખ અને પાણી વગેરે પદાર્થાનામ એકત્રીકરણે પ્રવૃત્ત. બરાબર? શું કર્યું? એ પદાર્થોને એકત્ર કરવામાં એટલે કે ભેગા કરવામાં પ્રવૃત્ત થયા, એટલે કે લાગી ગયા. શું કર્યું? નગરના બધા લોકો પોતે જે જાણતા હતા અને એ અનુભવ વડે દોરડું બનાવવા માટે જરૂરી એવી રાખ, પાણી જેવા પદાર્થોને એકત્ર કરીને એ કામ માટે પ્રવૃત્ત થયા. તતો ગોધુમચૂર્ણેન, ગોધુમચૂર્ણ એટલે શું? ઘઉંના લો ઘઉંનો લોટ, ચૂર્ણ લોટ, બરાબર? ગોધુમચૂર્ણેન રોટિકાયામ નિર્માણસ્ય યાદૃશી પદ્ધતિ તેન અવગતા આસીત. એટલે કે પછી તેઓ ઘઉંના લોટમાંથી રોટલી બનાવવાની જે પદ્ધતિ અવગત એટલે કે જાણતા હતા, પદ્ધતિની તેમને ખબર હતી, બરાબર મિત્રો? તો તયા પદ્ધત્યા રજ્જુ નિર્માણે પ્રચંડેન પુરુષાર્થેન ઉદ્યતઃ જાતઃ. ઘઉંના લોટથી રોટલી બનાવવાની પદ્ધતિ તેમને ખબર હતી અને તેન પદ્ધત્યેન તે પદ્ધતિ વડે રજ્જુ નિર્માય દોરડું બનાવવા માટેનો શું કરવા લાગ્યા? તો કે પ્રચંડેન પુરુષાર્થેન, પ્રચંડ ખૂબ પ્રયત્ન, પ્રચંડ પુરુષાર્થ કરવા લાગ્યા. કૃતેન અપી બહુના પ્રયત્નેન ભસ્મ રજ્જુ રૂપતામ ન પ્રાપ્તમ. બરાબર? ખૂબ પ્રયત્ન કરવા લાગ્યા, પરંતુ ખૂબ બહુના પ્રયત્નેન અપી, બહુના એટલે ઘણો બધો પ્રયત્ન, કૃતા કૃતેન અપી કર્યો છતાં પણ ભસ્મ રજ્જુ રૂપતામ ન પ્રાપ્તમ, રાખનું દોરડું બની ન શક્યું, એટલે કે રાખનું દોરડું બનાવી ન શક્યા.
યતોહિ જલાદ્રમ ભસ્મ, કેમ રાખનું દોરડું બનાવી ન શક્યા? તો કે યતોહિ, યતોહિ એટલે કે કારણ કે, કેમ કે જલાદ્ર ભસ્મ, જલ અને આદ્ર, આદ્ર એટલે શું? ભીંજાયેલી, ભીની થઈ ગયેલી, જલ પાણીથી ભીની થઈ ગયેલી જલાદ્ર ભસ્મ રજ્જુરૂપતા પ્રદાન કાલે વિશીર્ણમ સત રજ્જુરૂપમ ન સાધયતિ સ્મ. બરાબર? એટલે શું થયું? પાણીથી ભીની થયેલી રાખ દોરડાનું રૂપ આપતી વખતે શું થતી હતી? તો કે વિખેરાઈ જતી હતી. બરાબર? એ ભસ્મ પાણી સાથે વહેવા માંડે, વિખેરાઈ જતી હતી. વિશીર્ણ સત રજ્જુરૂપમ ન સાધયતિ સ્મ, અને એ દોરડાનું રૂપ આપતી વખતે ભસ્મ વિખેરાઈ જતી હતી અને તેથી જ દોરડું બનતું ન હતું. શું થતું હતું? એથી જ દોરડું બની શકતું ન હતું. રાખનું દોરડું બનાવવા માટે લોકો પ્રયત્ન કરતા હતા રાખ અને પાણી વડે, તો કેમ બની ન શકતું હતું? તો એનું કારણ અહીં આપ્યું છે કે પાણીથી ભીની થયેલી રાખ દોરડાનું રૂપ આપતી વખતે વિખેરાઈ જતી હતી અને તેથી દોરડું બની શકતું ન હતું. પછી નિખિલો દિવસ એવમેવ વ્યર્થ વ્યતીત. નિખિલ શબ્દ લખી લેજો. નિખિલ એટલે શું? આખો દિવસ. નિખિલે નિખિલો દિવસ, આખો દિવસ, એવમેવ એમને એમ, વ્યર્થ એટલે કે નકામો, કારણ વગર, વ્યર્થ વ્યતીત, વ્યતીત એટલે વીત્યો. નિખિલે નિખિલો દિવસ એવમેવ વ્યર્થ વ્યતીત, કે આખો દિવસ એમને એમ નકામો વીત્યો. પરિણામતઃ એટલે કે ફળ સ્વરૂપે, પરિણામ સ્વરૂપે ભસ્મના પ્રણીતામ રજ્જુમ અવલોકયિતુમ કામઃ. બરાબર? ભસ્મનામ પ્રણીતામ એટલે રાખમાંથી બનાવવામાં આવેલું રજ્જુમ અવલોકયિતુમ દોરડું, અવલોકયિતુમ અવલોકન એટલે શું? જોવું, દોરડું જોવાની, કામઃ એટલે કે ઈચ્છાવાળો રાજા, નૈરાશ્યમ અભવત. શું થયું? નિરાશ થયો, હતાશ થયો. બરાબર? રાજા નિરાશ કેમ થયા? તો એનો જવાબ આપણને અહીંથી મળશે કે લોકોએ જે જાણતા હતા એ પદ્ધતિ વડે પુરુષાર્થનો પ્રારંભ કર્યો, પરંતુ રાખનું દોરડું ન બનાવી શક્યા, કેમ કે પાણીથી ભીની થયેલી રાખ વડે દોરડાનું રૂપ થતું ન હતું, એ રાખ વિખેરાઈ જતી હતી. આખો દિવસ એમને એમ વીત્યો, પરંતુ દોરડું બનાવી ન શક્યા. પોતાની પ્રજાજનમાં વિશ્વાસ રાખનાર રાજાને કે મારી પ્રજા એ રાખમાંથી દોરડું અવશ્ય બનાવી શકશે, પરંતુ રાજાની એ ઈચ્છા ફળીભૂત ન થઈ. રાખમાંથી બનેલું દોરડું જોવાની ઈચ્છા, બરાબર યાદ રાખજો મિત્રો વાક્ય, કે રાખમાંથી બનાવવામાં આવેલ દોરડું જોવાની ઈચ્છા ફળીભૂત ન થઈ. કોની? રાજાની ઈચ્છા પૂર્ણ ન થઈ, રાજાની ઈચ્છા ફળીભૂત ન થઈ. આથી રાજા નિરાશ થયો, આથી રાજા હતાશ થયો. બરાબર મિત્રો, પ્રશ્ન આપણે જોઈશું ત્યારે તમે આ ભાષાંતર યાદ હશે તો તમને તરત જ પ્રશ્ન આવડી જશે કે બનાવવામાં આવેલું દોરડું જોવાની ઈચ્છાવાળો રાજા હતાશ થયો. હવે હતાશ થઈને બેસી રહેવું એ રાજા માટે તો યોગ્ય ન જ કહેવાય. રાજા ફરીથી પ્રયત્નશીલ બન્યા કે કોઈ પણ રીતે સમગ્ર રાજ્યમાં કોઈ એક વ્યક્તિ એવો બનવો હોવો જોઈએ કે જે મને રાખમાંથી દોરડું સર્જી આપે, રાખમાંથી દોરડું બનાવી આપે, રાખમાંથી દોરડાનું નિર્માણ કરી આપે. રાજા નિરાશ તો થયા, પરંતુ પ્રયત્ન ચાલુ રાખ્યો. હવે બીજે દિવસે ફરી પાછી સભા બોલાવી. સભામાં બધા ઉપસ્થિત થયા, કાલિદાસ પણ ઉપસ્થિત થયા. ત્યારે કાલિદાસને રાજાએ શું કહ્યું એનું વર્ણન આપણે અહીં સંક્ષિપ્તમાં જોઈશું કે અપર દિવસે, બરાબર, અપર દિવસે રાજસભાયામ રાજા કાલિદાસાય ન્યવેદયત ભવાન એવ સાધયતુ ભસ્મા ભસ્મના રજ્જુઃ ઇતિ. અપર દિવસે, અપર એટલે બીજા, બરાબર, અપર દિવસે એટલે કે અપરસ્મિન દિવસે, બીજા દિવસે રાજસભાયામ રાજાની સભામાં અથવા તો રાજાના દરબારમાં રાજા રાજા કાલિદાસાય ન્યવેદયત, રાજાએ કાલિદાસને વિનંતી કરી, નિવેદન કર્યું, કહ્યું, બરાબર, નિવેદન કર્યું કે ભવાન એવ સાધયતુ ભસ્મના રજ્જુઃ ઇતિ. ભવાન એટલે આપ, તમે, તમે જ ભસ્મનામ રજ્જુ સાધયતુ ઇતિ, તમે જ રાખમાંથી દોરડું બનાવી આપો. સમગ્ર રાજ્યમાં એક પણ વ્યક્તિ એવો મને ન મળ્યો જે રાખનું દોરડું બનાવી શકે. મારે રાખનું દોરડું બનાવડાવવું જ છે, તો કાલિદાસ તમે જ રાખમાંથી દોરડું બનાવો. બરાબર મિત્રો, પદ્ધતિ, પરંપરા, પરંપરા પ્રમાણે કરીએ તો પરંપરા જરૂરી પણ છે, પરંતુ ક્યારેક ક્યારેક વિપરીત પ્રવાહ, પરંપરાનો પ્રવાહ છે ને એના વહેણ કરતાં સામા પ્રવાહે તરતા પણ ક્યારેક આવડવું જોઈએ કે જે મુશ્કેલીના સમયમાં આપણને કામ આવે. તો એ વિપરીત પ્રવાહમાં ચાલીને કાલિદાસે કઈ રીતે રાખમાંથી દોરડું બનાવેલું એ વાત આપણે આવતીકાલે ફરી પાછા આ જ સમયે મળીશું ત્યારે પાર્ટ થ્રીમાં જોઈશું. તો મિત્રો, ત્યાં સુધી આપ અત્યાર સુધી શીખેલા ભાષાંતરને વારંવાર વાંચન કરીને તૈયાર કરજો અને તમારી નોટબુકમાં લખજો કે જેથી આ ભાષાંતર તમને ખૂબ સરળતાથી યાદ રહી જશે. તો મિત્રો, ફરી મળીશું એ જ અપેક્ષા સાથે કે આપ સૌ ખૂબ વાંચન કરશો, લેખન કરશો અને શીખવાનાની ધગશ સાથે ફરી પાછા આપ ઉપસ્થિત થશો એ અપેક્ષા સહ ફરી આવતીકાલે આજ સમયે આપણે મળીશું આપણી આ ચેનલ ઉપર. અસ્તુ.